બગવાડા ટોલનાકા હાઈવે પર ટેમ્પામાં રૂપિયા આઠ પોઈન્ટ પંચ્યાસી લાખના દારૂના જથ્થા સાથે ચાલક ઝડપાયો. પારડીના બગવાડા ટોલનાકા હાઈવે પર દમણથી સુરત તરફ ટેમ્પામાં દારૂનો જથ્થો લઈ જતા હોવાની બાતમીના આધારે વલસાડ એલસીબીની ટીમે વોચ ગોઠવી હતી. તે દરમિયાન નેશનલ હાઈવે નંબર અડતાલીસ બગવાડા ટોલનાકા પાસે tempo number M H eleven C H six zero six eight આવતા પોલીસે રોક્યો હતો. પોલીસે ચાલકની પૂછપરછ કરતા ટેમ્પામાં ટ્રાન્સપોર્ટનો સામાન ભરેલ હોવાનું જણાવી બિલના કાગળો રજૂ કર્યા હતા, પરંતુ તપાસ કરતા બોક્સ નંગ બસો બાવન, જેમાં દારૂની બોટલ નંગ નવ હજાર સાહીઠ, જેની કિંમત રૂપિયા આઠ પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પો ચાલક નીતિન રાજેન્દ્ર પવારને ઝડપી પાડ્યો હતો અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા એક ઈસમ, જેના નામ ઠામની ખબર નથી, નાએ દારૂ ભરેલ ગાડીનો ડ્રાઇવિંગ કરવા રૂપિયા વીસ હજાર આપવા કહેતા દારૂની હેરાફેરી કરતો હોવાનું કબૂલ્યું હતું. પોલીસે એક ઈસમને વોન્ટેડ જાહેર કરી દારૂનો જથ્થો, મોબાઈલ, ટેમ્પો સહિત કુલ રૂપિયા પંદર પોઈન્ટ નેવ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ચાલકની ધરપકડ કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.